ડેટા મને લાગતા હતા ને એ બધા મેં તમને શેર કરી દીધા. હવે જ્યારે કોઈ પણ પ્રેઝન્ટેશન હોય ને, અત્યારે આપણી પાસે પ્રેઝન્ટેશન રન નથી એટલે તમને કહી ન શકતો. બજારનો
પેલા બેંક એકાઉન્ટ, કે જે બેંક એકાઉન્ટ તમારું હોય, બરાબર, આપણે ફેમિલીમાં ચાર કે પાંચ લોકો હોય તો લક બાય ચાન્સ પાંચ એપ્લિકેશન કરીએ તો એકાદ એપ્લિકેશન લાગવાનો ચાન્સ રહે. તો ઘરના જેટલા લોકો હોય, માની લો પાંચ જણા હોય, સાત જણા હોય.
શું કહો? સિમ્પલ લેંગ્વેજમાં તમે એને શું કહો? તમે કોઈ કંપનીનો શેર લ્યો એટલે તમે એને શું કહો? હે, પાર્ટનરશિપ કરી કહેવાય. એકદમ સિમ્પલ શબ્દમાં તો ભાગ લીધો. એ કંપનીના ધંધામાં તમે ભાગીદારી લીધી, ભાગ લીધો, બરોબર કરો તો એ 5,000 તમે ઇન્વેસ્ટ કર્યા હોય અત્યારે અને ખાલી ઇન્વેસ્ટ રાખ્યું હોય ને, તો એ તમને 1000 કરોડ થઈ ગયું. તો સારી કંપનીમાં જ્યારે આઈપીઓ આવે ને ત્યારે હંમેશા ચાન્સ લેવાનો, બરોબર? હમણાં રિસન્ટલી બે ત્રણ શું કામ અર્થતંત્ર ઉપર વાત કરવી પડે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા? કોઈ કહેશે? ઓકે, સાહેબનું કેવું છે, ગ્લોબલ ઇમ્પેક્ટ થાય શેર બજાર પર. બહુ સરસ. બીજું કોઈનું કઈ મંતવ્ય? બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે પણ કેવી રીતે કરવું છે એ નથી ખબર, તો એના માટે અમારી એક્સપર્ટીઝની જરૂર પડશે. જેમ કોઈ પણ કન્સલ્ટન્ટ તમે પૂછો કે ભાઈ, બિઝનેસ કેવી રીતે રન કરવો છે, તો તમને સારી સલાહ આપે. એવી રીતે ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એમાં મોતીલાલ તમને હેલ્પફુલ થાય. હવે સૌથી પહેલા નમસ્કાર, મારું નામ જિગ્નેશ ભટ્ટ છે. હું મોતીલાલ ઓસવાલ અમદાવાદમાં બેસું છું. હું ફ્રેન્ચાઇઝી ડિવિઝન હેડ કરું છું as a business development manager અને મારી ટીમમાં હાર્દિકભાઈ છે, જે આખું જાફરાબાદને બધું જુએ છે. હવે અમે બહુ આજે આનંદિત છીએ કે પહેલી વખત જાફરાબાદમાં અમે ઉપસ્થિત થયા છીએ. સંજયભાઈ ખોખરનો હું આભાર માનીશ કે આટલું સારું ઓડિયન્સ આજે એમણે ભેગું કર્યું. અમારો મુખ્ય હેતુ આજે જે આવવાનો હતો એ અવેરનેસ પ્રોગ્રામ ક્રિએટ કરવાનો હતો, કારણ કે જે રીતનું અત્યારે બજારનું જે કન્ડિશન તમે જોઈ રહ્યા છો કે લોકોને અવેરનેસ નથી. ગ્રાઉન્ડ લેવલ પર જે મ્યુચ્યુઅલ ફંડનું પણ જે ઘણું બધું લોકોને અવેરનેસ નથી કે મ્યુચ્યુઅલ ફંડ કેવી રીતે થાય છે, સાદામાં સાદું ડીમેટ અકાઉન્ટ કેવી રીતે ઓપન થાય છે. તો અમારો પ્રયત્ન હતો કે એ લોકોને થોડું થોડું બજાર વિશે માહિતી આપીએ અને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરીને એ લોકો આગળ વધી શકે કે જેના કારણે એ લોકો પોતાનું જે છોકરાઓનું કે જે બી ભાવિનું ફ્યુચર તમારું ઉજળું કરી શકે. તો સંજયભાઈનું બહુ ખૂબ ખૂબ હું આભાર માનીશ કે આજે એમણે અમને અહીંયા આવવાનો મોકો આપ્યો. Thank you.
નામ સાહેબ?
હું ઇલિયાસ ખોખર. આજ રોજ તારીખ 18/2ના એક મિટિંગનું આયોજન, જાહેર મિટિંગનું આયોજન કરેલ હતું. તો મોતીલાલ ઓસવાલની ફ્રેન્ચાઇઝી રાખેલી છે અને એનું આજે ઓપનિંગ હતું અને બહુ જ સારી મિટિંગ થઈ અમારી. અને અમારી ઓફિસ નગરપાલિકાની સામે કાસમભાઈ ખોખરની બાજુમાં બકલા માર્કેટની બાજુમાં રાખવામાં આવી છે. તો આપ સર્વ અમારા ભાઈ સંજરભાઈ એનું કોન્ટેક કરે અથવા તો આપ કોન્ટેક ન કરી શકો તો સંજરભાઈને તમે તમારું એડ્રેસ આપજો, તો સંજરભાઈ પોતે આવી અને તમારું કોન્ટેક કરશે અને તમને માહિતી આપશે. જય હિન્દ, જય ભારત.